ડિપ્રેશન, તણાવ કે ચિંતા, આ બધા વચ્ચે પણ વિશ્વમાં એક વ્યક્તિ એવી છે કે જે હંમેશા ખુશ રહે છે અને તેના ખુશ રહેવાને કારણે જ તેનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. વિશ્વની એક ખુશાલ વ્યક્તિ છે જેફ રિટ્સ, જેઓ અમેરિકાના કેલિફોર્નિયામાં રહે છે અને યુએસ એરફોર્સના રિટાયર્ડ ઓફિસર છે. જેફ ખુશ રહેવાના રેકોર્ડ સાથે સૌથી વધુ દિવસો સુધી ડિઝનીલેન્ડની મુસાફરી કરવાનો પણ રેકોર્ડ ધરાવે છે. તેણે બે હજાર નવસો પંચાણું વખત ડિઝનીલેન્ડની મુલાકાત કરી લીધી છે, જેથી તેનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. ઇન્ટરેસ્ટિંગ છે કે ડિઝનીલેન્ડને વિશ્વનું મોસ્ટ happy પ્લેસ કહેવામાં આવે છે. આ કારણે પણ લોકો જેફને વિશ્વનો સૌથી વધુ ખુશ વ્યક્તિ કહે છે. ખુશ રહેતા જેફની વાત અને તેના વિચારો પણ સૌ કોઈને ખુશ રહેવાની પ્રેરણા આપે છે. જેફે ડિઝનીલેન્ડની સફર બે હજાર બારથી આરંભી હતી. યુએસ એરફોર્સમાંથી રિટાયર થયા બાદ તેમની પાસે ફ્રી સમય રહેતો, જે દરમિયાન તેઓ કેલિફોર્નિયાના અલગ અલગ પાર્કમાં ફરતા. આ સમયે જેફને અહેસાસ થયો કે પાર્કમાં ફરવાથી દુઃખ ભૂલી જવાય છે અને ખુશીનો અહેસાસ થાય છે, જેથી જેફ કુદરતની નજીક રહેવા લાગ્યા અને રાત્રે ઘણી વખત પાર્કમાં ફરતા તેઓ રાત્રિના ત્યાં જ ઊંઘી જતા. કુલ આઠ વર્ષ ત્રણ મહિના અને તેર દિવસમાં જેફ બે હજાર નવસો પંચાણું વખત ડિઝનીલેન્ડની મુલાકાત કરી ચૂક્યા છે, જેને કારણે તેનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે.